ગત શનિવારના રોજ રાજકોટ ખાતે TRP ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની છે, ઘણા બધા નિર્દોષ લોકોનો જીવ એમાં ગયો છે. એમના આત્માના કલ્યાણ માટે, એમની આત્માની શાંતિ માટે આજ રોજ રાજકોટ ખાતે સમસ્ત વાણંદ સમાજ દ્વારા એક ગોંડલ રોડ ખાતે ભેગા થઈને TRP ગેમ ઝોન ખાતે જે લોકો નિર્દોષ લોકોનો જીવ ગયો છે એના આત્માના કલ્યાણ અર્થે અમે સમસ્ત સમાજ અહીંયા એકત્રિત થયો છે અને જન્મદિવસમાં કેક નહીં કાપીને, કાંઈ જાકમજોળ નહીં કરીને ફક્ત ને ફક્ત જે આત્માઓના કલ્યાણ માટે થઈને આજે અમે કેન્ડલ માર્ચ દ્વારા એમના આત્માને શાંતિ મળે કાર્યક્રમ કર્યો છે. એમાં સમગ્ર રાજકોટ નહીં પણ સમગ્ર ગુજરાતમાંથી જ્ઞાતિ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને વાણંદ સમાજની સંવેદના જે લોકો આ ઘટનાની અંદર, આ બનાવની અંદર મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સાંત્વના છે. આજે ખાસ અમારા આમંત્રણને માન આપીને, રાજકોટ વાણંદ સમાજના આમંત્રણને માન આપીને છેક સુરતથી રાવભાઈ એટલે કે સંજયભાઈ રાવરાણી રાવ સાહેબ ઉપસ્થિત થયા છે. સાથોસાથ ગોંડલ વાણંદ સમાજના પ્રમુખ સંજયભાઈ છે, દિનેશભાઈ ઢોલરા છે, ત્યારબાદ અમારા સમાજના ભીષ્મ પિતામહ એવા રતિભાઈ સુરાણી પણ અહીંયા ઉપસ્થિત છે. આ તમામ લોકો પોતાનું કામ મૂકીને આ જે બનાવ બન્યો છે એમના આત્માના કલ્યાણ અર્થે બે મિનિટ મૌન પાડીને આ કેન્ડલ માર્ચ દ્વારા સદગતના આત્માને શાંતિ મળે એ માટે સમગ્ર વાણંદ સમાજ ભેગો થયો છે. આ તકે ફરીથી જે લોકો આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને ભવિષ્યમાં પણ આવા કોઈ બનાવ ન બને એના માટે જગતજનની મા લીંબચ ભવાનીને પ્રાર્થના કરીએ કે આવો દુઃખદ બનાવ કમસે કમ અમારા રાજકોટમાં તો ન જ બને અને આખાય ગુજરાતમાં કોઈ નિર્દોષ ભૂલકાઓની જાન ન જાય. આવા બનાવથી જે માણસોની જીવ ગયો છે એ ખરેખર આખા ગુજરાતમાં ક્યાંય ન જવો જોઈએ. હું તો એમ કહું છું કે સમગ્ર વિશ્વમાં ક્યાંય પણ આવી દુઃખદ ઘટના ન બને અને ફરીથી અમારે કેન્ડલ લઈને અમારે એના આત્માના શાંતિ માટે કાંઈ પ્રોગ્રામ ન કરવો પડે એવું અમે સેન મહારાજ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને ફરીથી જે લોકોના આમાં જીવ ગયા છે એ પરિવારને મા ભગવતી, મા લીંબચ ભવાની, સેન મહારાજ એમના પરિવારને શક્તિ આપે અને આ દુઃખમાંથી ઝડપથી તે ઉગરે એવી મા લીંબચને પ્રાર્થના કરી છે. અસ્તુ. આપ સૌ સમગ્ર સમાજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. બોલ લીંબચ માત કી જય, બોલ સેનજી મહારાજની જય. આભાર.
ચલો રાખી દો બાપા.
બરોબર
બરોબર નહીં, બહુ બરોબર. સુનિલ.
બસ બસ, હવે રહેવા દો, રહેવા સારી નાખો.
બસ બસ, હવે પૂરું.
દાંતસો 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 મૂકી દો. કેન્ડલ કેન્ડલ મૂકી દો રતિભાઈ.
બહુ એ એક
મારી બાજુમાં હો તમે. આ મહેશભાઈ આવો ભાઈ, ક્યાં ગયા? આ બાજુ આવો ને, હરેશભાઈની બાજુમાં.
આજે
અમારે હરેશનું નામ લઈ લેજો, હું ભૂલી ગયો.
આજે અમારા રાજકોટ નહીં પણ સમગ્ર ગુજરાતના યુવાનોના માર્ગદર્શક શ્રી સુનિલભાઈ સુરાણીનો જન્મદિવસ હોય. આજે હરેશભાઈ લીમાણી અને કિશોરભાઈ બખતરિયાને અમે એવું નક્કી કર્યું હતું કે ભાઈ આપણા આગેવાન, સમાજના આગેવાન, સમાજના એમના હૃદયમાં જે સમાજ પ્રત્યેની લાગણી છે, સમાજના દરેક વર્ગ સાથે, યુવાનો સાથે, વડીલો સાથે જે દિલથી જોડાયેલા છે, સમાજના દુઃખમાં દુઃખીને સુખમાં સુખી એવા શ્રી સુનિલભાઈ સુરાણીનો આજે જન્મદિવસ હોય તો હરેશભાઈ લીમાણી, કિશોરભાઈ અમે એવું નક્કી કર્યું હતું કે ભાઈ સુનિલભાઈ સુરાણીનો જન્મદિવસ ભવ્ય રીતે આપણે ઉજવીએ. ખાલી ભવ્ય નહીં, ભવ્યથી ભવ્ય રીતે ઉજવીએ. અમે અમારી માગણી અને લાગણીને લઈને, કારણ કે હંમેશા જન્મદિવસ હોય તો આપણે સરપ્રાઈઝ આપવાની હોય, પણ અમે સુનિલભાઈ સુરાણીના સ્વભાવથી વાકેફ છીએ કે આવું બન્યું રાજકોટમાં બન્યું હોય એટલે આપણે કીધું પેલા પરમિશન લે, એટલે સુનિલભાઈ સુરાણીને વાત કરી ભાઈ અમે નાનો એવો ફંક્શન ગોઠવી છે, નાનો એવો, એવું નથી કીધું ભવ્ય, કે ભાઈ મારા બ્લડમાં એ નથી. ખરેખર રાજકોટના આંગણે જો આવો ભવ્ય આપણે આવો બનાવ બન્યો હોય અને અનેક પરિવારને જેને કહેવાય કે પેઢી ઉઠી ગઈ, એક એક સંતાન હોય અને ખરેખર આવી રીતના હોમાઈ ગયા હોય, નિર્દોષ લોકોના જીવ ગયા હોય ને હું મારો જન્મદિવસ ઉજવું મને વ્યાજબી નથી લાગતું. તમારી લાગણીનું શિરોમાન્ય માનું છું. આવનારા વર્ષે આનાથી પણ ભવ્ય ઉજવ, પણ આજ વખતે નહીં. તો કીધું શું કરાય, એટલે કે ભાઈ આપણે કેન્ડલ માર્ચ કરીએ, બરોબર, અને ભવ્ય આપણે સંતો આપણે સાંત્વના આપણે પાઠવીએ. આ તકે આખા ગુજરાતમાંથી સુનિલભાઈના જન્મદિવસને, સુનિલભાઈના લાગણીને, સ્નેહને માન આપીને સમગ્ર ગુજરાતમાંથી જે આગેવાનો આવ્યા છે એમાં પોરબંદર રાવ સાહેબ હોય, દિનેશભાઈ બખતરિયા ઢોલરા હોય, સંજયભાઈ બખતરિયા હોય, તેમજ રાજકોટની દરેક સંસ્થા હોય, રમેશભાઈ સુરાણી હોય, ગિરધરભાઈ બખ્તર, દરેક સંસ્થા આજે આ તકે આવ્યા છે એ માટે. અને ખાસ બીજી વાત કે ઋષિવંશી સમાજ સેવા સંઘના પાયાના પથ્થર અમારા ભીષ્મ પિતામહ, દરેક સંસ્થા એવી હોય કે જે એમના માર્ગદર્શન નીચે કામ કરતી હોય, આખા ગુજરાતની અંદર ઋષિવંશી સમાજને જેને ઘર ઘર સુધી પહોંચાડ્યું એવા મુરબી આદરણીય વડીલ શ્રી રતિભાઈ સુરાણી આજે ઉપસ્થિતિ હોય, એને ખરેખર એવું કીધું કે નહીં સુનિલભાઈ, તમારા વિચાર છે એ શિરોમાન્ય છે ને તમારા જેવા યુવાનોને અમારે જરૂર છે, એવા રતિભાઈ સુરાણીને જે આ શબ્દ હોય તો આજે સુનિલભાઈ સુરાણીને જન્મદિવસની શુભેચ્છાની સાથે સમગ્ર રાજકોટની અંદર જે આ બનાવ બન્યો એને સાંત્વના આપી છે. ઓમ શાંતિ.
રેડી.
રેડી ને બાબુ?
હાલ લઈ લ્યો તો હવે. હાલો.
મોબાઈલ ફ્લેશ કરી નાખો ને તોય હાલશે. હા બસ, આ બાજુ લ્યો પેલા.
એને અડાડવું એ અડાડો.
અને આમ જો,
મહેશભાઈ, મા મૃત્યુનો શ્લોક બોલી એટલે એની પરમાત્માને શાંતિ મળે.
હા, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષેયમામૃતાત.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના હરેશભાઈ, પાછળ લઈ લે તું તો મોબાઈલ ફ્લેશ થઈ બધી.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષેયમામૃતાત.
ઊંચું કરીને બધે લઈ લ્યો.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષેયમામૃતાત. ઓમ ત્રંબકમ યજામહે. ઓમ શાંતિ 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 શાંતિ.
બરોબર ને? એ આપણે કઈ કઈ ન હોગાય એને.
તમારા કાકાનો લઈ લ્યો ને મારો લઈ લ્યો.
વેવાય છે અમારે.
તો જ અમે પચાસ રૂપિયા પેલા આપે ને ફાંકીના, તો જ અમે નહીં આપે.
લેવાની છે.
આમ ટ્રાફિક હોય ને.
ઘણાય બન્યા હમણાં ને હમણાં. હવે તો એ લોકોને ખબર પડી ગઈ મેન્ટેનન્સ કઈ હે નહીં, એકવાર ઇન્વેસ્ટ
એનું જ છે, આ તો માણા રહી ગયા ઓલા ભૈયાની થોડી કેન્ટીન માટે એને ભાડું નીકળી જતું હોય કેવડા
એ તે ના નતો પાડતો કે મારું નથી, એ તે નતો કહેતો મારું નથી.
એ મને કીધું તો હું તારા ભેગો આવો, મારા ભેગું કોઈ નહોતું એટલે હું મોડું થઈ ગયું.
જરૂરિયાત.
મારે પાંચમાં મારે ઉપર એક જણે
અહીં લાઈનમાં આવતો, અહીં લાઈનમાં આવતો. એ ભાઈ, આ બાજુ, આ બાજુ ભાઈ, સરસ ભાઈ, લાઈનમાં આવતો રહ્યો. ભાઈ, પાછળ આવીને લાઈનમાં આવી જાઓ.
મહેશભાઈ લાઈન કરો, મહેશભાઈ લાઈન કરો ને ભાઈ.
લાઈનમાં કોઈ ભેગું નથી.
આમ જો તમે છે ને ચોરસ લાઈન કરો,
હા, એટલી જ વાત છે હવે.
અને થોડીક આમ સામે લાઈન કરો.
આપણે લાઈનમાં આવતા રહ્યો.
જગદીશભાઈ પાછળ આને
પાછળ જોઈજો ભાઈ.
આની પર પાછળ રહ્યો ને.
લલિત ઘડીએ ને ઘડીએ
આ કેન્ડલ આવી જોઈએ હરેશભાઈ.
આ બાજુ છે જ રાખજો હરીશભાઈ.
તમે તમે
તમે બોલો માં
પવન લાગે એ બીજું કઈ નહીં.
તમે કરો.